આણંદના ચાવડાપુરા સ્થિત નિત્ય સહાય માતા મરિયમ દેવાલય ખાતે નાતાલ પર્વની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી. સમાચાર વિગતે જોઈએ, આજરોજ 25 ડિસેમ્બર સવારે 10 કલાકની આસપાસ આણંદ શહેરના નિત્ય સહાય માતા મરિયમ દેવાલય, ચાવડાપુરા, જીટોડિયા ખાતે ચર્ચના મુખ્ય સભા પુરોહિત ફાધર જગદીશ મેકવાનના માર્ગદર્શન હેઠળ નાતાલ પર્વની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી. આ ઉજવણીમાં મોટી સંખ્યામાં ધર્મજનોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. આજના દિવસે સૌ ખ્રિસ્તજનો એકબીજાને હેપી ક્રિસમસ, મેરી ક્રિસમસની શુભેચ્છા પાઠવે છે અને એકબીજાને ગળે મળીને પ્રભુ ઈસુના જન્મના વધામણા સ્વરૂપે એકબીજાને શુભેચ્છાઓ પાઠવે છે. પ્રભુ ઈસુ આ ધરતી ઉપર આવ્યા અને તેમણે પ્રેમ અને શાંતિનો સંદેશો ફેલાવ્યો અને આપણે સૌ જ્યાં પણ ફરજ ઉપર છીએ, જ્યાં રહીએ, જ્યાં પ્રભુ ઈસુની એકબીજાને માફી માગીએ અને સૌને સાથે મળીને સંપીને રહીએ અને આ ધરતી ઉપર શાંતિ સ્થપાય તે માટે આજે ખ્રિસ્તીજનોએ પણ ખાસ પ્રાર્થના કરી હતી. આ પ્રસંગે આણંદ અને તેની આસપાસના ગ્રામ્ય વિસ્તારમાંથી મોટી સંખ્યામાં ધર્મજનો હાજર રહ્યા હતા.